આજે અમે બસો કિલો મોહનથાળ બનાવ્યો છે મેં અને કમલેશભાઈ રસોઈયાએ. તમે જુઓ, મોહનથાળ કેવો શેકાઈ ગયેલો છે, એકદમ ભૂરો દાણો થઈ ગયો છે. તો પરફેક્ટ એકદમ મોહનથાળ શેકાઈ ગયેલો છે, તમે જોઈ શકો છો.
તો ચાલો મિત્રો, આપણે હવે મોહનથાળ બનાવવા માટે તપેલું મૂકી દીધું છે. આ મેકશું. હવે આપણે ઘી જામેલું આવે એટલે ગરમ પાણીમાં મૂકી દીધું છે. પછી આપણે ઘી ઢીલું થઈ જાય એટલે નાખશું. આપણે લઈ લીધો છે ચણાનો કકરો લોટ. આપણે બસો કિલો મોહનથાળ બનાવવો હોય તો આપણે પચાસ કિલો લોટ લીધો છે, કકરો ચણાનો લોટ. તો ચાલો મિત્રો, આપણે આને મિક્સ કરશું હવે. પછી એમાં નાખશું આપણે ઘી. સમૂલ ઘી નાખવાનું છે. આપણે સમૂલ ઘી નાખીને મિક્સ કરશું. આપણે ઘી નાખીને મિક્સ કરી નાખવાનો. પછી આપણે નાખશું આમાં થોડુંક દૂધ. દૂધ નાખવી એટલે દાણો આનો બહુ સારો પડે, એટલે નાખશું આપણે દૂધ. તો ચાલો મિત્રો, આપણે દૂધ પણ નાખી દઈશું અને બરાબર આને મિક્સ કરશું. પછી આપણે પછી આને આપણે પાડીશું દાણો. દૂધ બધું નાખીને પછી આપણે આને પાડીશું દાણો. તો બધું દૂધ નાખીને પછી મિક્સ કરી દેવાનું, બરાબર મિક્સ કરવાનું. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એનો દાણો પાડીશું. તો ચાલો મિત્રો, આપણે દાણો પાડી દીધો છે. હવે આપણે ગેસે તપેલું ચડાવશું. તપેલું મૂકીને એમાં નાખશું આપણે સમૂલ ઘી. આપણે બસો કિલો મોહનથાળ બનાવવા માટે આપણે પાંત્રીસ કિલો ઘી લીધું છે. પાંત્રીસ કિલો ઘી નાખીને આપણે એક બાજુ ખાંડની સારણી મૂકી દઈશું. સારણી મેકાઈ જાય એટલે આપણે ત્યાં લગીમાં આપણો લોટ શેકાઈ જાય. તો ચાલો મિત્રો, આપણે ઘી ગરમ થઈ ગયું છે, એમાં નાખશું આપણે જે દાણો પાડેલો છે. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો. ધીમા ધીમા ગેસે આપણે મોહનથાળ શેકશું. તો ચાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે લોટ બધો નાખી દીધો છે એમાં. હવે આપણે એકદમ ધીમો ગેસ રાખશું અને ધીમે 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 શેકશું. તો ચાલો મિત્રો, તમે જોઈ શકો છો હવે આપણો મોહનથાળ શેકવાનું કામ ચાલુ થઈ ગયું છે. હવે એકદમ ગેસ ધીમો રાખીને આપણે શેકશું. મોહનથાળ શેકાઈ જાય ત્યાં લગી તમે જોજો, એક ઓછામાં ઓછી એક કલાક થાય. તો ચાલો મિત્રો, આપણો મોહનથાળ શેકાઈ ગયો છે. હવે એમાં ઉપરથી આપણે નાખશું દૂધ. દૂધ નાખીને આપણે મિક્સ કરીને તમે જોઈ શકો છો આપણો મોહનથાળ શેકાઈ ગયો છે. એક બાજુ આપણી સાણી આવી ગઈ છે, તો આપણે એમાં સાણી હવે મિક્સ કરશું. મીડિયમ એકદમ સાણી લેવાની એટલે મોહનથાળ આપણો કડક ન થઈ જાય. તો ચાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણો મોહનથાળ તૈયાર થઈ ગયો છે હવે.